ભારત માતા કી One nation, One election, One nation, One election, One nation, One election.
દેશભરની અંદર મકર સંક્રાંતિના પર્વની ઉજવણી થઈ રહી છે. આખા દેશના તમામ રાજ્યોની અંદર વિવિધ સ્વરૂપે આની ઉજવણી થાય છે. દેશ આખો હિલોળે ચડ્યો છે. સાવરકુંડલાની અંદર પણ તમે જુઓ, આજે દરેક ધાબા ઉપર લોકો જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર આ પર્વને ઉજવી રહ્યા છે. એક સંદેશો ભાઈચારાનો આ પર્વની અંદર છે. હું એમ માનું છું કે ઉત્તરાયણની શુભકામનાઓની સાથે ઉત્તરાયણ પછીના વર્ષની અંદર દુનિયાની અંદર ભારતનો પતંગ ચગતો રહે, આકાશની નવી ઊંચાઈએ ભારત સર કરે, ભારતની અંદર ભાજપનો પતંગ ચગતો રહે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર દેશ છે એ ગતિશીલ જે પ્રકારે વિકાસ કરી રહ્યું છે, વિકાસની આકાશની ચરમસીમાએ પહોંચે એવી શુભકામનાઓ લોકોને પણ આપું છું.
પર્વના પ્રસંગે Amreli ની જનતા તેમજ ગુજરાત અને ભારતની જનતાને શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે જેમ અમારા મહેશભાઈ અને અહીંયા જે ભાઈચારો બતાવ્યો કુંડલાની જનતાએ, એવી જ રીતે આખા દેશની અંદર આજ ભાઈચારાથી આજ પતંગનો ઉત્સવ અને પતંગ સગાવી રહ્યા છે. બીજી વાત કે આજે આ પવિત્ર દિવસની અંદર હું મારા ગામથી નીકળ્યો, જરીખિયા, હરિપરા, છેડુભાર અને માછિયાળા, તો હું જ્યાં નીકળ્યો ત્યાં વિકાસ થઈ રહ્યો છે. તો Amreli ની અંદર આજના દિવસે હું તમને કહું કે આવો વિકાસ થઈ રહ્યો છે. આવતી ઉત્તરાયણ આવે કે Amreli ની અંદર તમામ વિકાસના કામ રોડ રસ્તાના પૂર્ણ થઈ જાય છે. મને અમારા પાંચે પાંચ ધારાસભ્ય અને અમે ટીમ બની અને સાથે કામજી માગવી છે. Amreli ના વિકાસ માટેની વાત હું કરું છું. તમને ખેડૂતનો દીકરો છું એટલે ખેડૂતની પણ ચિંતા કરું છું, મજૂર સાથે જોડાયેલો છું, મજૂરની પણ ચિંતા કરું છું, ઉદ્યોગ નાના નાના છે એની ચિંતા કરું છું. આજના દિવસે હું તમામની ચિંતા કરું છું અને આવનારા દિવસોની અંદર એના કેમ કરી અને એને આપણે આગળ લઈ જવી એ અમે મથામણ કરી રહ્યા છે. આજના દિવસે શુભકામના પાઠવી અને તમામના રોજગાર ધંધા ચાલે એવી આજ ઉત્તરાયણના દિવસે સૌને સૌને શુભકામના પાઠવું છું.
આ તહેવાર નિમિત્તે Makarsankranti ની સૌને દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે ગાયોને ઘાસ નાખવાથી માંડીને પશુ પંખીને પતંગ ચગાવવામાં કોઈ જાતની હાનિ ન થાય એની સાવધાની પતંગવીરોએ રાખવી જોઈએ. આજે ઉદારતા સાથે સૌને કલ્યાણકારી વિચારો સાથેની કામગીરી થાય એની પ્રાર્થના સૌએ કરવી જોઈએ અને એવો વ્યવહાર પણ કરવો જોઈએ. એ નિમિત્તે હું મારા પરિવાર સાથે Amreli ખાતે અમારા ઘરની અગાસી ઉપર બગા પતંગ ચગાવવા માટે આવ્યો છું.